સ્વાગત છે તમારું મારું આ નવા યુટ્યુબ બ્લોગની અંદર. તો મિત્રો, આપણે છે ને શંકર ભગવાનનું એક નાનું એવડું આમ શિવલિંગ બિહાડીને નાનું એવડું મંદિર જેટલું કરવાનું છે. એટલે ખાલી કે થોડુંક ચણી નાખવાનું છે અને આ શિવલિંગ બિહાડવાની છે. પહેલાં શિવલિંગ બેઠેલી જ હતી, પણ વાવાઝોડું ને એવું બધું થયું ને તો આખું આમ ઉખડી ગઈ શિવલિંગ ઉપર. ત્યાં જો શિવલિંગ મેં ઉપર બિહાડી દીધી. આ શિવલિંગ સામે ઝાડવા પાસે બેવડાવવાની છે શિવલિંગ. હું તમને બતાવું છે ને ત્યાં મિત્રો બિહાડવાની શિવલિંગ. આયા રેતી તો છે પણ સિમેન્ટ નથી, સિમેન્ટ લેવા જવાની છે ગામમાં. ને આખું પેલા છે ને આમ ગોળ કરી નાખવાનું છે. જો આખું આવી રીતે આમ ગોળ જેવું છે પ્લેન, પછી શિવલિંગ બિહાડ દેવાની. ઘરના બો અને ઘરના દાખલા, એટલે કે જે શિવલિંગનું ચણસું અમે અને શિવલિંગ એમ જ બિહાડી દીધું. અહીંયા હવે બિહાડવાની. તો હવે જાવી હવે ગામમાં સિમેન્ટ લેવા. સિમેન્ટ લઈ લીધી ને ઘરે પહોંચી ગયા. આ સિમેન્ટ એટલે લીધી આપણે એટલાની જરૂર હતી, એટલે બહુ વધારે લેવી પડી રહી એમ કરતા એટલી તો બહુ. પપ્પા લેતા આવ્યો હો સિમેન્ટ. અહીંયા મૂકી દે નીચે સિમેન્ટ ને રેતી આવી ભલે પડી. તો પાણી ભરી લેવી. પણ સિમેન્ટ લેતા આવ્યો એમ હો. તો પાણી ભરીને હવે ધીમે ધીમે કામ ચાલુ કરી. ડોલ ડોલે ભરી લીધી પાણીની, સિમેન્ટ અહીં લઈ લેવી. હવે લેતી લેતા આવી. હા રે રેતી આપણો હથિયાર. હા યાર, ચુનાડો નથી એટલે ડાયરેક્ટ આનથી પણ એટલું છે ને સાફ કરી નાખી. હું આખું આમ ગોળ આમ બનાવવાનું છે ને, આમ ગોળ તો પેલા જેમ હતું એમ જ. ઝીણા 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 કાંકરા બહુ છે ને કીડ્યું છે આયા. માલ બની ગયો છે ને, જો એટલો માલ બનાવ્યો છે ને હવે ચાલુ કરી દેવું અમે બધી.
અને જો મેં ઓટો બનાવી નાખ્યો છે શંકર ભગવાનનો, જો બીનો છે, આવી રીતે મેં બનાવી નાખ્યો છે. તો કોમેન્ટમાં હર હર મહાદેવ લખવાનું ના ભૂલતા. અને હવે આપણે જઈએ ઉપર બીજા માળે. ઉપર આપણો નથી. જોઈ ભાઈ, કેવું કેવો ઓટો થયો શંકર ભગવાનનો?
મસ્તી થઈ ગયો ભાઈ.
મસ્ત થઈ ગયો. આવી વસ્તુ અહીંયા મૂકી દેવી. આપણે જઈએ રૂમમાં. તો ગરમી બહુ જ છે હો. અને કેટલાય દિવસથી લગ્ન લગ્ન આવતા, એટલે કેટલા બે ત્રણ દિવસથી લગ્ન હતા, એટલે લગ્નના કપડાં કેટલા બધા ભેગા થયા. તો મમ્મીએ કેટલા કપડાં એ ઘરે ધોયા, ધોઈને હવે પછી હું નીચે પપ્પાને મોકલું છું ખાવા. પછી હું નાવા જાય. મમ્મી, હું મોકલો પપ્પાને. પપ્પાને મોકલીને પાણી આવ્યું છે અત્યારે. આખો શર્ટ ભીનો થઈ ગયો, ટી શર્ટ અંદર બેસી ગયો. જો ઘરમાં દુકાન હોય ને, એટલે કે એક જણો ઉપર જમવા જાય તે બીજા જણા નીચે બેહવું પડે. એટલે મારા પપ્પા ઉપર જમવા ગયા ને, તો હવે મારે દુકાન નીચે બેહવું પડે. હવે મારા પપ્પા જમીન નીચે આવશે, પછી હું જાય જમવા, એ પછી હું નાઈને પાછો તમને હું મળીશ. હમ બેસી ગયો જમવા નીચે દુકાને થાવીને. ના જો પાવ નતું ને, તો પેલા અંદર મેં પાવ કાપી નાખ્યો, પછી લીલી ચટણી નાખી દીધી, લાલ ચટણી નાખી દીધી. કાલ રાતના ભજીયા આવ્યા હતા તો ભજીયા નાખી દીધા. અને થોડી ઘરે દાળ બનાવી હતી, દાળ માથે નાખી દીધી. એટલે આનું નામ કઈ વડાપાવ એવું કઈ છે નહીં, ખાલી એમના ચાખવાટું કરી નાખ્યું. આપણે ખાઈ લેવી બસ. તો મમ્મી દાળ કરી તો દાળ અંદર નાખી દીધી. મને કઈ મેં દાળ નાખું કેવું લાગે? મસ્ત. તો મિત્રો, હું ખાઈ લઉં. નાવા જવાનો મેળ આવે એવું લાગતું નથી, આજ નાવા નહીં જવાય. મેં નાહી લીધું અને દુકાનનું થોડું ઘણું કામ હતું, એ થોડું ઘણું કામ પતાવ્યું અને ડાયરેક્ટ હું આવી ગયો ઉપર. અને પાણીપુરી વાળો ભાઈ આવ્યો હતો, તો આરતીએ પાણીપુરી લઈ લીધી, તો અમે પાણીપુરી ખાવા બેસી ગયા. મસ્ત એ તીખી બનાવી છે ને હવે બેસી ગયા પાણીપુરી ખાવા. અને મિત્રો, આ તો વ્લોગ તમને ગમે તો લાઈક, કોમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવા ના ભૂલતા. મળે પાછા આવા નવા વ્લોગમાં, ત્યાં સુધી બાય બાય.